આજરોજ બપોરે બે વાગે મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં સંખલપુર રોડ ઉપરના લારી ગલ્લા હટાવાયા. બસો વેપારીઓ માટે વૈકલ્પિક જગ્યાની માંગ સાથે આમ આદમી પાર્ટી અને વેપારીઓની નગરપાલિકા સમક્ષ રજૂઆત. બહુચરાજી નગરપાલિકા દ્વારા ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે રસ્તાની બાજુમાં ઊભેલા લારી ગલ્લા હટાવવાની કામગીરી કરવામાં આવી છે. આ ઉપરાંત આ કાર્યક્રમના કાર્યવાહીના કારણે આશરે બસો જેટલા નાના વેપારીઓની રોજગારી છીનવાઈ ગઈ છે, જેના પગલે ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. જે મુદ્દે ઉપર બહુચરાજી તાલુકા પ્રમુખ ઠાકોર અશોકજી પ્રહલાદજીએ નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે યાત્રાધામ બહુચરાજી એક મહત્વનું ધાર્મિક અને વેપારી કેન્દ્ર છે, જ્યાં રોજ અસંખ્ય સંખ્યાઓની અંદર અવરજવરમાં લોકો કરતા હોય છે. બધા ગરીબ અને નાના ધંધાર્થીઓ વર્ષોથી લારી ગલ્લા અને પાથરણા દ્વારા પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. નગરપાલિકા દ્વારા ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે રોડની બાજુમાં દબાણો દૂર કરવાનો નિર્ણય યોગ્ય હોવાનું અરજીમાં સ્વીકારવામાં આવ્યું છે, પરંતુ તેમની વૈકલ્પિક જગ્યા માટે પણ ફાળવણી કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક વેપારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહીને અરજી આપવામાં આવી હતી.